જય શ્રી કૃષ્ણ. હું જેરામભાઈ આહિર, ચેરમેનશ્રી, એપેક્ષ ઇન્ટરનેશનલ સ્કૂલ. નવા વર્ષની આપ સૌને હાર્દિક શુભકામનાઓ સાથે આપને દુનિયાના તમામ સુખો પ્રાપ્ત થાય એવી કાળિયા ઠાકરને પ્રાર્થના કરું છું. અને ખાસ કરીને એક અમારી સ્કૂલની અવશ્ય મુલાકાત લેવા વિનંતી. આપને આપના બાળકો ભણાવવા કે નથી ભણાવવા એ આપ એક વખત વિઝિટ કર્યા પછી ખબર પડશે અને સ્કૂલની મુલાકાત અવશ્ય લો એવી હું આશા રાખું છું. અને ફરી વખત નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને સુખો પ્રાપ્ત થાય એવી કાળિયા ઠાકરને પ્રાર્થના.